હા, મારે પૂજા પાઠ થઈ ગયા, દીવાબત્તી થઈ ગયા અને તોય હજી તમારા પેપર નથી વંચાયરું.
કે હું પેપર વાંચું એમાં તને શું તકલીફ?
મને કાંઈ તકલીફ નથી, મને શું તકલીફ હોય? અને હું તમને શું કહું છું, આપણો વિજય છે ને કેટલો નસીબદાર છે કે એને અંકિતા જેવી વહુ મળી અને કરિયાવર એટલો લાવી છે અને રોકડા રૂપિયા પણ એટલો લાવી છે.
હા, એ વાત ખરી છે કે આપણો વિજય નસીબદાર તો ખરો કે અંકિતા જેવી વહુ મળી, પણ તેથી આ વાત લઈને શું મારી પાસે આવી એનો સમજાણું.
આ દેવેન જોને, આ દેવેનની ઘરવાળી કાંઈ લાવી છે? પેરે 5 જોડ કપડાં લઈને આવી છે ખાલી, કરિયાવરમાં કાંઈ નથી લાવી, નથી કાંઈ રૂપિયા લાવી. મને તો એટલું ઓલું થાય છે ને, એમ થાય કે હારી વહુ મળી હોત ને તો થોડોક કરિયાવર લાવત ને પૈસા લાવત.
તારી વાત ખરી છે, પણ આ દેવેન માન્યો જ નહીં. એને એક પ્રસંગમાં સ્વીટીને જોઈ અને પસંદ કરી દીધી અને એની સાથે લવ કરીને બેઠો. અને એ તો બધું ઠીક છે, અને લગ્ન તો કરી આપ્યા, પણ એની મા પાસે કાંઈ નહોતું, હાવ ભિખારી જેવી છે, અને આ છોકરીને ઠઠાડી દીધી આપણી હારે.
હા, સાચું કહું ને તો આપણો તો જરાય વિચાર નહોતો, પણ આ દેવેનને ગમતી હતી ને એટલે આપણે પરાણે કરવું પડ્યું અને એની માએ આપણને ભટકાડી દીધી.
તારી વાત ખરી છે. આ સમાજમાં કેટલી સારી છોકરીઓ મેં જોઈ રાખી હતી કે આપણા દેવાનને લાયક હતી, પણ આ નબીરો જ ન માન્યો.
તો ઓલા બાજુવાળા કાંતાબેને આપણને બતાવી હતી, કેટલી સરસ છોકરી હતી, મને તો હજી ગળા હેઠે નથી ઉતરતી.
એ વાત બરોબર છે, પણ હવે આપણે શું કરીએ? રાજાને ગમે એ રાણી. હવે આ પાલે પડી છે તો ભોગવવી જ પડશે જ.
હા, હવે તો કઈ છૂટકો જ નથી, કઈ પાછી તો મૂકવા જવા હે નહીં. હવે છોકરા હાટુથી આપણે બધું ચલાવી લેવું પડે, સહન કરવું પડે.
એ તો ઠીક છે, પણ મને લાગે છે કે આ આપણા દેવેને છે ને હાથે કરીને પગ પર કુવાડો માર્યો છે.
સાચી વાત છે તમારી, મને એવું જ લાગે છે, પણ શું કરવું?
ઠીક છે, આ બધી પંચાયત મૂક, મારે થોડુંક કામ છે ને એ પતાવીને આવું છું.
હા સારું, તમે તમારું કામ પતાવો અને હું મારા નસીબને કોસું, બીજું તો શું કરું?
વાહ ભાભી, તમે તો ચા મૂકી દીધી.
સવારના 10 વાગ્યા છે, હવે તો ચા મૂકું ને. અને મહારાણી આવી ગયા તૈયાર થઈને. આજે તો મેં ઘરના બધા કામ કરી નાખ્યા છે. કાલેથી થોડું વહેલું ઉઠવાનું રાખો ને તો સારું કહેવાય, કારણ કે રોજ રોજ આ ઘરમાં તમે જે મોડા ઉઠશો ને એ નહીં ચાલે. આ તમારું પિયર નથી, સાસરિયું છે. તમને એટલી તો ખબર જ હશે ને?
હા હા ભાભી, એમાં એવું હતું ને, કાલ રાત્રે મને બહુ માથું દુખતું હતું તો મેં દવા લીધી હતી, તો આજે સવાર સુધી મારી આંખ જ ના ખુલી. સોરી.
માથું તો મને હું પરણીને આ ઘરમાં આવીને ત્યારનું દુખે છે, પણ ઉઠવામાં ક્યારેય મેં મોડું નથી કર્યું. એકવાર કીધું ને કે આ સાસરિયું છે, સાસરિયામાં કઈ રીતે રહેવું એ તમારા મમ્મી પપ્પાએ શીખવ્યું જ હશે ને, કે નથી શીખવ્યું?
બસો ભાભી, આ તમે બોલવામાં થોડીક મર્યાદા રાખો ને તો સારું પડે. તમે સીધા વાતે વાતે મારા પિયર ઉપર જાઓ છો.
આ વાત જો તને કહેવામાં આવે તો, કારણ કે હું તારી જેઠાણી છું અને તું મારી દેરાણી છે, તો તું પણ બોલવામાં જરાક મર્યાદા રાખે ને તો વધારે સારું કહેવાય. અને હા, એક વાત મારી યાદ રાખ, કાલથી સવારે વહેલા ઉઠીને ઘરના તમામ કામ તારે કરવાના છે, કારણ કે આજ સુધી તો મેં બધા કામ કર્યા છે, હવેથી નહીં કરું.
જો ભાભી, હું કામ કરવાની તમને ના નથી પાડતી, પણ એકલા હાથે ઘરના બધા કામ મને નહીં ફાવે. આપણે બંને સાથે મળીને કામ કરીએ તો કામ જલ્દી ઉકેલાશે.
વાહ, એકલા હાથે કામ નહીં ફાવે? હા, એકલા હાથે બધું ખવાય તો છે, તો એકલા હાથે કામ કેમ નહીં ફાવે? અને એમ પણ તમારા બંનેના લવ મેરેજ થયા છે, બરાબર? અમે કઈ ઢોલ લઈને નહોતા આવ્યા તમને લેવા માટે. હા, તમારા મમ્મી પપ્પાએ આજીજી કરી હતી કે અમારી સ્વીટી દીકરીને અપનાવી લો, નહીતર તારા જેવી છોકરી આ ઘરમાં પગલું એ ના મૂકે.
બસ ભાભી, બસ કરો. તમે ક્યારના બોલતા જાઓ છો, બોલતા જાઓ છો. હું બધું સહન કરું છું એટલે શું તમે માથે છાણા થાપશો? જો ભાભી, જેટલું કામ થશે એટલું કરશું.
આ
આપણે બંને આ ઘરની વહુઓ છીએ ને.
હો, આ 5 દિવસથી તું આવી છે અને બધું સહન કરે છે. આ 5 દિવસમાં તો તે શું સહન કરી લીધું છે? કંઈ જ નહીં. આ હું 2 વર્ષથી આ ઘરમાં આવી છું. અને એક વાત કહેતો મને, આ કરિયાવરમાં શું લઈને આવી છું?
આ કરિયાવરમાં તું કંઈ નથી લાવી ને, આ એની જ સજા છે કે ઘરમાં બધા કામ કરવા પડશે, એ પણ એકલા હાથે બધા જ કામ. અને હા, મમ્મીને પણ એક કામ નહીં ચિંતાય એટલું યાદ રાખજે, કારણ કે આજ સુધીમાં મેં મમ્મીને એક પણ કામ નથી કરવા દીધું.
બરાબર છે, કરિયાવરમાં હું કાંઈ નથી લાવી એટલે તમે લોકો મારી પર આવી રીતના ત્રાસ આપશો, કેમ કે હું એક ગરીબ બાપની દીકરી છું એટલે. અરે તમે વહુના સંસ્કાર નથી જોતા, પણ કરિયાવર કોણ કેટલું લાવે છે, કોણ કેટલું નથી લાવતું એ બધું જોવો છો.
દેખાડી દીધા ને તે 5 દિવસમાં તારા સંસ્કાર દેખાડી દીધા છે કે મોટાની સામે કઈ રીતે વર્તન કરવું, કઈ રીતે બોલવું અને કઈ રીતે ચૂપ રહેવું. આ તું જે બોલે છે ને એમાં જ તારા સંસ્કાર દેખાય છે. અને રહી વાત ગરીબ ઘરની દીકરી, મને તો ખબર જ નહોતી. સારું થયું તે કહી દીધું કે તું ગરીબ ઘરની દીકરી છે, તો તને એટલું તો તારા મમ્મીએ કીધું હશે કે બેટા આપણે એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી છીએ, તો તારા જેઠાણી ને તારા સાસુ જે કહે ને એ બધી વાતને અપનાવજે.
અપનાવીએ જ છીએ, અપનાવવાની કોઈ ના નથી પાડતું ભાભી, પણ જેટલું પ્રેમથી વર્તન તમારી સાથે આ ઘરમાં થાય છે એટલું પ્રેમથી વર્તન તો મારી સાથે કોઈ કરતું નથી ને. મને ખબર છે શું કામ.
બસ, તારું ભાષણ બંધ કરને, ક્યારની ચપટ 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 ચાલુ છે. અને હા, એક વાત યાદ રાખ, તારે આ ઘરમાં કામ ના કરવું હોય ને તો બહારનો રસ્તો તને ખબર જ છે, તું જઈ શકે છે. અને બહાર કાઢતા મને કે મારા મમ્મીને જરાય વાર નહીં લાગે. ચા બનાવવાની છે, ચા ને ખાંડ નાખેલા છે, બાકી તને ખબર જ હશે ચા કઈ રીતે બનાવવાની. ફટાફટ મારી રૂમમાં લઈને આવ.
હે ભગવાન, મેં એવો તો શું ગુનો કર્યો છે? ગરીબ હોવું એ કઈ ગુનો છે? કયા જન્મનો બદલો લે છે આ બધા મારી સાથે? એક કરિયાવર નથી દીધો એમાં તો મારી સાથે સાવ આવું વર્તન કરે છે, પારકાથી બદતર વર્તન કરે છે.
યાર, આ સ્વીટીને અડધો કલાક કીધું તું કામ કરીને આવવાનું, આ કલાક થઈ ગઈ, કંટાળી ગયો. ક્યારે આવશે? બહાર નીકળાય એમ નથી. હા સ્વીટી, હા સ્વીટી, આટલું બધું કેમ મોડું થયું? તારું કેમ મોઢું પડી ગયું એવું લાગે છે? શું થયું? શું થયું?
કાંઈ નહીં.
કાંઈ નહીં. આ તારું મોઢું છે ને એ લાલ ટમેટા ને ગલગોટા જેવું ફૂલેલું હોય છે, અત્યારે હુકાઈ ગયેલી કાકડી જેવું થઈ ગયું છે.
જો દેવેન, મસ્તીના મૂડમાં નથી હું.
તો હું સિરિયસ કહું છું, કાકડી હુકાઈ જાય તો એવી જ થઈ જાય. કે એને શું થયું એમ કહીશ મને? કહીશ નહીં તો હું તારું મોઢું પાછું ગલગોટાની જેમ ફૂલેલું કેમ કરી શકીશ? સમજ.
દેવેન, હા, ભાભી અને મમ્મી મારી સાથે સાવ પારકા જેવું વર્તન કરે છે. તમને ખબર છે, ઘરના બધા કામ મારે એકલા હાથે કરવા પડે છે. એ પણ શું કામ? કેમ કે હું કરિયાવર નથી લાવી. મારા પપ્પાને ત્યાં આટલું બધું નથી. જ્યારે જ્યારે આપણા લગ્નની વાત હતી ત્યારે તમને પહેલા જ મારા મમ્મીએ કીધું હતું ને કે અમારા લોકો પાસે આટલા પૈસા નથી. એમ છતાં તમે મારી સાથે લગ્ન કર્યા, તો પછી હવે કેમ મારે અહીંયા મેણા સાંભળવા પડે છે? તમે કંઈ કયો ને એ લોકોને.
જો સ્વીટી, અરે જો સાંભળ, આ મારી બાજુ ફરી જા.
અરે.
તું શું કહેતી હતી કે તું કરિયાવર નથી લાવી ઘરમાં એટલે તને ગમે તે બોલે છે, એવું કહે છે ને? અરે મારી વાત સાંભળ સીટુ, આમાં કેવું છે કે આ ભાભી બહુ બધું ઘરમાં લાવ્યા છે ને, આ બધું એને જ ભર્યું છે. એટલે છે ને મમ્મીને એમ હોય કે બિચારી નાની વહુ થોડું ઘણું લાવી હોત ને તો હું એની દીમનું બોલી શકત, હું એને કંઈક કહી શકત, પણ હવે તો કંઈ લાવી નથી. એટલે આ ભાભી છે એ વટ કરતા હોય કે જો આ બધું મારું જ છે, આમ છે તેમ છે. બિચારા મમ્મી એમાં શું બોલે, તું સમજે છે? એટલે કદાચ તને એવું બધું થતું હશે. પણ મારી વાત સાંભળ, જો હું છે ને આ આખા ઘરને માંડ માંડ મનાવીને તારી સાથે લગ્ન કરીને તને હું અહીંયા લાવ્યો છું. એટલે કેવું છે કે આ જે પણ કંઈ બોલશે ને તો એમાં હું સામે કાંઈ નહીં બોલી શકું. હા, કેમ કે હું એની વિરુદ્ધમાં જઈને તને એક્સેપ્ટ કરીને અહીંયા લાવ્યો છું. એ લોકો માનતા નહોતા, મેં એને માંડ માંડ મનાવ્યા છે. એટલે આ બધી નાની મોટી વાતોમાં તું થોડું ઘણું સહન કરી લેજે. જો સહન તો કરવું પડશે, એનું કારણ છે કે એ માનતા નહોતા, એની વિરુદ્ધમાં જઈને મેં તારી સાથે તે કીધું એમ કર્યું છે. એટલે
પ્રેમ તો કર્યો જ તો ને. ત્યારે કહેવાય ને ઘરે બધાને કે મેં આ ગરીબની છોકરીને પ્રેમ કર્યો છે, એ કાંઈ નહીં લાવી શકે. હવે તમે મને બધું સહન કરવાનું કહો છો?
અરે પણ પ્રેમ કર્યો તો મને ત્યારે એ નહોતી ખબર ને કે કરિયાવરમાં આટલી વસ્તુ નહીં લાવીશ.
વાહ! એટલે તમે આ ઉપર છો કરિયાવર ખિલાફ, હે? કે કરિયાવરમાં હું કાંઈ ના લાવી એટલે હવે તમારો જે પહેલાનો પ્રેમ હતો એ મારી પ્રત્યે બદલાઈ ગયો.
ઓબ્વિયસલી કેવું હોય છે ખબર છે, જ્યારે મોટા ભાઈના કોઈ છોકરી સાથે લગ્ન થાય ને તો એ છોકરી જે વસ્તુ લઈને આવે ને એની સરખામણી નાના છોકરાની વહુ સાથે થાય જ છે કે આના ઘરમાંથી આટલી વસ્તુ આવી તો આના ઘરમાંથી કેટલી વસ્તુ આવી. અને આ જ ડખા આખી જિંદગી ચાલતા હોય છે.
અને એ જ સહન કરવાનું આખી જિંદગી, એમ જ ને?
એનું જ નામ જિંદગી, સમજ્યા? અત્યારે મોડું બહુ થઈ ગયું છે એટલે આપણે સુઈ જઈએ.
પણ દેવેન, આ બધી વાતમાં શું કામ આવું કરો છો? તમારે ખાલી તમારા મમ્મીને અને ભાભીને ખાલી બે શબ્દ કહેવાના છે. આટલું તમે મને કીધું, એ બે વાક્ય તમે એને કીધા હોત તો સારું લાગેત ને?
જો, મારા ભાભી અને મારા મમ્મીને હું ઓળખું છું બહુ સારી રીતે. એને હું કંઈક કહીશ ને તો એ સમજવાની જગ્યાએ મને સમજાવી દેશે, અને મને મારો ઈગો હટ કરવા નથી ગમતો. એટલે હું એને કંઈક કહું અને પછી હું એની જ સામે ખોટો પડું એની કરતાં આ જે થઈ રહ્યું છે ને એ બરાબર છે, તું સહન કરી લે. હવે તો એક જ વસ્તુ સમજવાની રહી કે જે હતું એ આપણા ભાગ્યમાં એ આવી ગયું. હવે એ ભાગ્ય પ્રમાણે જે આપણને મળ્યું છે એ પ્રમાણે કામ કરો. તને સહન કરવાનું મળ્યું છે તો થોડું ઘણું સહન કરી લે, સમજી તું?
દેવેન,
જો, મને થોડો સમય રિલેક્સ થવાનો મોકો મળે છે, એમાં અડધો કલાક તો તે રાહ જોવામાં કાઢી નાખી. હવે જે 15-20 મિનિટ મળી છે હું રિલેક્સ થઈ લઉં.
યાદ આવ્યું, આ તમને તરબૂચ લાવવાનું કીધું તું, લાવ્યા?
તરબૂચ યાર ભૂલાઈ ગયું, સો સોરી.
આ ઘરમાં બધા જ હું કહું ને એમ કરે છે, ખાલી તમે એક જ એવા છો કે વાત નથી માનતા.
અરે ખાલી તરબૂચ નથી લાવ્યો એમાં તું મને એવું કહી દેશે કે મારી વાત નથી માનતા?
હા, એક વાતની વાત નથી, કાંઈ પણ વસ્તુ લાવવાની કહું ક્યાં લાવો છો તમે?
લે, હવે પરમ દિવસે તે મારી પાસે બનાના મગાવ્યો હતો, બનાના તો લાવ્યો હતો, અને છાલે હમણાં મેં કચરા પેટીમાં નાખી એની, તે જોઈને.
એકવાર લાવ્યા એમાં મેથી મારી દીધી.
અરે ડાર્લિંગ, નારાજ શા માટે થાશો? આ તારે તો કેવા જલસા છે તું જોજો, અને તારી સાથે સાથે મારે પણ જલસા છે. આ બધું તું લાવી છો ને મને તો આનંદ જ આવે છે. અને આમે નારાજ ન થવાનું હોય મારાથી. તું કહેતી ને તો તારા માટે ચાંદ તારા બધું અહીંયા તારા ચરણોમાં લાવીને રાખી દઉં.
તારા તોડી આવવાની જરૂર નથી, ખાલી તરબૂચ લાવો ને તોય બસ છે.
આ તરબૂચ વસ્તુ એવી છે ને કે એ ભૂલાઈ જાય, પણ પેલી મારી ચાંદની માટે છે ને ચાંદ ના ભૂલાય.
આપણી સ્વીટીઓ આ ઘરમાં આવી છે ને એનાથી મને તો બહુ જ ફાયદો થયો છે હો. કારણ કે ગરીબ ઘરની દીકરી છે, કરિયાવરમાં કઈ લાવી નથી, એટલે જેમ હું કહું છું ને એમ જ કર્યા કરે છે. મારા આંગળીના ઈશારા ઉપર એને નચાવ્યા કરું છું અને ઘરના બધા જ કામ કરાવું છું. આજ તો એને કહી દીધું છે, કાલથી વહેલી ઉઠી જજે અને ઘરના બધા કામ તારે કરવાના છે. તમે જોજો, મમ્મીને પણ એ નથી ગમતી, કારણ કે આ દેવેનભાઈ જબરજસ્તી એની સાથે પ્રેમ કરીને લગ્ન કરીને લઈને આવ્યા છે. કોઈ સારી છોકરી લાવ્યા હોત ને તો એ વાંધો નહોતો, પણ આ ગરીબ ભિખારણ જેવી લાગે છે. પણ કઈ વાંધો નહીં, મારા માટે તો એ સારું જ છે ને. આજથી મારે બધા જ કામ મૂકી દેવાના છે, કોઈ કામ નથી કરવાનું. અરે આ ઘરમાં રાજ કરીશ હું, રાજ, અને તમારી રાણી થઈને રહીશ.
વાહ અંકુ, તું તો ઘરની મહારાણી બની ગઈ ને. અને આ તું છે ને નસીબદાર છો.
પણ આ બધો ઉપકાર છે ને તમારા ભાઈનો કહેવાય. હા, તમારા ભાઈ આ ભિખારણને ઘરમાં લાવ્યા ત્યારે હું મહારાણી બનીને, બાકી મારા ક્યાં એવા નસીબ હતા કે હું રાણી એ બનું. અને બીજી વાત તમને ખબર છે કે સ્વીટી આ ઘરમાં આવીને ત્યાર પછી મમ્મી પપ્પા સામે મારું માન બહુ વધી ગયું છે.
મારી વાત સાંભળ, અને એ છે ને કરિયાવરમાં કાંઈ નથી લાવી, એટલે આ વાતનો બરાબરનો ફાયદો તું ઉઠાવી લેજે. એને છે ને દબાવીને જ રાખજે. અને આમેય છે ને મમ્મી પપ્પાને ગમતી નથી, કારણ કે એ છે ને કાંઈ લાવી તો છે નહીં, બરાબર? એટલે આ ઘરમાં હવે આપણા બંનેનું જ રાજ ચાલવું જોઈએ.
એની તમે ચિંતા ના કરશો. આ સ્વીટીને તો હું એટલી મુઠ્ઠીમાં રાખીશ ને કે ઘરના બધા જ કામ એની પાસે કરાવીશ. આ કોઈ ઘરના માલિક કોઈ નોકરાણી પાસે કરાવે ને એના કરતા પણ વધારે નોકરાણી બનાવીને રાખશું.
એ નોકરાણી અને તું મારી મહારાણી. હવે તો આ ઘરના આપણે રાજા અને આપણી રાણી, આપણું જ રાજ ચાલશે હો.